નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. દરેક પાકના પાટણ માર્કેટ યાર્ડ બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ ચાર સાત બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને રોજના બજાર ભાવની વિડીયોની માહિતી તમને સંપૂર્ણ મળી રહે. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે પાટણ માર્કેટ યાર્ડમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો. વિડીયો મારો પૂરેપૂરો જોવા અમને વિનંતી, જેથી કરીને બજારના ભાવની માહિતી તમને રોજે રોજ જોવા મળી રહે. તો પાટણ માર્કેટ યાર્ડમાં આજે જીરાનો ભાવ પાંચ હજાર બસોથી પાંચ હજાર બસો રૂપિયા, રાયડો નવસો પંચાવનથી એક હજાર અઠ્ઠાણું રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો પાંત્રીસથી અગિયારસો પંચોતેર રૂપિયા. રચકા બાજરીની વાત કરીએ તો આજે પાંચસોથી પાંચસો રૂપિયા, સુવા એક હજારથી સોળસો રૂપિયા, રચકો ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો એકતાલીસ, ચીકુડી પંદરસોથી ચોવીસો એંસી. મેથીના બજાર ભાવ આજે નવસો પચાસથી એક હજાર સિત્તેર રૂપિયા, રાજગરો બારસો પંચાણુંથી બારસો પંચાણું રૂપિયા, અજમો અગિયારસો પચાસથી અઠ્યાવીસો બાવન રૂપિયા, જુવાર આઠસો અઠ્યાસીથી નવસો એકત્રીસ રૂપિયા, વરિયાળીના બજાર ભાવ એક હજાર પચાસથી બારસો પંચોતેર રૂપિયા. બાજરીની વાત કરીએ તો આજે બાજરીના બજાર ભાવ ચારસો પચાસથી પાંચસો ને બે રૂપિયા. સફેદ તલના બજાર ભાવ આજે બે હજાર બસોથી બે હજાર બસો રૂપિયા. ઘઉં ટુકડામાં પાંચસોથી પાંચસો ત્રેપન રૂપિયા. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. આજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા આપને વિનંતી, જેથી કરીને રોજના બજાર ભાવની માહિતી મળી રહે. અને આજે તારીખ ચાર સાત બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ આપણે.